Patan જિલ્લાના સાંતલપુરમાં UGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. વીજ ફોલ્ટ થતાં અડધા ગામના વીજ ઉપકરણો બળી ગયા છે. ગરામડી ગામે વીજ પ્રવાહ અચાનક વધતા અડધા ગામના વીજ ઉપકરણો બળી ગયાનું સામે આવ્યું છે. વીજ પ્રવાહ હાઈ થતાં ટીવી, ફ્રીજ, પંખા સહિતના ઉપકરણો બળી જતા લાખોનું નુકસાન સામે આવી રહ્યું છે. ગ્રામજનોએ સાંતલપુર UGVCL કર્મીઓ પર રોષ ઠાલવ્યો હતો. દુર્ઘટના સમયે UGVCL કર્મચારીઓના ફોન બંધ હતા અને જેના કારણે તેઓને સમયસર મદદ પણ ન મળી શકી અને ગ્રામજનો હાલ રોષે ભરાયેલા નજરે પડી રહ્યા છે, કારણ કે ગરીબ લોકોના ટીવી, ફ્રીજ, પંખા સહિતના ઉપકરણો બળી જતા લાખોનું નુકસાન થયું છે. સાંતલપુર UGVCLની ઘોર બેદરકારી સામે આવી છે અને સ્થાનિકોનો રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ આયર કરશનભાઈ ડુંગરભાઈ છે અને મેં અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે, પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા. અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોલ્ટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે એમ.
બરાબર.
તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને કાયમી માટે ફોન એને સ્વિચ ઓફ ના હોવા જોઈએ અને જેથી કરીને નુકસાન થતાં અટકે, આટલી અમારી રિક્વેસ્ટ છે.
કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી ને ફ્રીજ અને પંખા, લાઇટ બધું બળી ગયું છે.
સમસ્યા એ છે, ગઈ રાતે એકદમ ગ્રામડીની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઇટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને 8થી 10 લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે. અને બીજું એ જાનહાની ના સરી, કારણ કે રાતના સમયે હેલ્પરોના ફોન લાગતા નથી, હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે. અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું? અને અમારા પાસે 66 કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી. તેથી અમે UGVCLને કહેવા માંગીએ છીએ કે તમારા કર્મચારીને રાતે ફોન ચાલુ રખાવો, જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ.
બરાબર. અંદાજે ગામ લોકોને કેટલું?
8થી 10 લાખનું નુકસાન છે ગામ લોકોને, ને એથી વિશેષ પણ થઈ શકે જો સર્વે કરવામાં આવે તો.
નુકસાન છે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.